આંગણવાડી મહિલાઓ દ્વારા ઓનલાઈન કામગીરીનો વિરોધ. 7 વર્ષથી મોબાઈલની માંગણી કરવામાં આવી રહી છે, પણ આજ દિવસ સુધી મોબાઈલ ન મળતા આજથી સિમ કાર્ડ જમા કરાવી દેવામાં આવ્યા છે. જ્યારે આંગણવાડી બહેનો દ્વારા કોઈપણ પ્રકારની ઓનલાઈન કામગીરી કરવામાં નહીં આવે. જ્યારે આંગણવાડી વર્કરોને હાઈકોર્ટના નિયમ મુજબ રૂપિયા 24,500 પગાર મળવો જોઈએ, પણ આંગણવાડી વર્કરોને તેટલો પગાર નથી મળી રહ્યો, જેથી ઓનલાઈન કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે મહાનગરપાલિકાની સીડીપીઓ કચેરી ખાતે આંગણવાડી વર્કરો દ્વારા મોબાઈલના સિમ કાર્ડ પરત કર્યા અને ઓનલાઈન કામગીરીનો વિરોધ કર્યો હતો.
હું પૃથ્વી પટેલ, બાળ વિકાસ યોજના અધિકારી, jamnagar મહાનગરપાલિકા તરીકે ફરજ બજાવું છું. આજરોજ આંગણવાડી કાર્યકર દ્વારા સિમ કાર્ડ જમા કરાવવા માટે યુનિયનના બહેનો આવેલા છે. અમારી યુનિયનના બહેનોને એક જ અપીલ છે કે ભાઈ, જે આપણે કામગીરી કરી રહ્યા છે એ બાળકો, સગર્ભા અને ધાત્રી માતાઓ તેમજ કિશોરીઓનો સમાવેશ થાય છે, તો એ તમામનું અહિત ન થાય. કેમ કે જે એન્ટ્રીઓ કરવાની છે પોષણ ટ્રેકરમાં, એ પોષણ ટ્રેકરમાં તમામ એન્ટ્રીઓ ભૂલકાઓનું ભવિષ્ય જોડાયેલું છે, કેમ કે એમના આધારે આરટીઈનું આપણે સર્ટિફિકેટ ઇસ્યુ કરીએ છીએ. તો એ તમામ બધી વસ્તુઓના કારણે બાળકોને પ્રોબ્લેમ ન થાય, એ તમામ કારણોસર અમારી કાર્યકર બહેનોને એવી અપીલ છે કે ભાઈ, એ આ સિમ કાર્ડ જમા ન કરાવે અને કાર્ય એમની જે રૂટીનનું કાર્ય છે એ ચાલુ રાખે. બીજા નંબરની વસ્તુ, એમની જે સરકાર સામે માંગ છે, સરકારમાં હાલ થોડા ઘણા પરિવર્તનો થયા છે, એ સબબ અત્યારે જે ફાઇલ પ્રક્રિયામાં છે, એમની જે માંગણી છે કે ભાઈ, આંગણવાડી કાર્યકરોને ફોન આપવામાં આવે અથવા તો રોકડ રકમ આપવામાં આવે, એમના દ્વારા ફોન લઈ શકે, તો એ તમામ કામગીરી હાલ ફાઇલ ઉપર છે. એ ટૂંક સમયમાં જ એ કામગીરી પૂર્ણ થવાના આરે છે. તો આ કામગીરી સિમ કાર્ડ ન જમા કરાવડાવી એમની કામગીરી સતત ચાલુ રહે એટલા માટે આપણે બાળકો અને સરકાર બંનેનું હિત જળવાઈ રહે એ બાબતે અમારી અપીલ છે.
7 વર્ષથી માંગણી કરે છે, આજ સુધી
7 વર્ષ પહેલા અમારા દ્વારા સરકારશ્રી દ્વારા કેશ મોબાઈલ આપવામાં આવેલા છે, જે હમણાં ટૂંક સમયમાં 2 થી 3 વર્ષ પહેલા જે બધા મોબાઈલ બંધ થયેલા છે, એટલે બંધ થયેલા છે. યુનિયન વાળાની લીડરની, તમામ લીડરોની એવી માંગણી હતી કે ભાઈ, અમને આ ફરીથી ફોન આપવામાં આવે, એટલે એ ત્યારથી આ પ્રક્રિયા ચાલુ છે. હાલ સુધી હજી પતી નથી.
પણ લોકોની માગણી એવી છે કે પગાર વધારો, 10,000 જ અત્યારે હાલ પગાર મળે છે, 24,500 જેવો હાઈકોર્ટે હુકમ કરેલ છે, તેમ છતાં એને મળતો નથી.
એ સરકારશ્રીના વિચારણાની બાબત છે, એ વિષય ઉપર હું વધારે વાત નહીં કરી શકું.
જી, તમારા નામથી?
હા, મારું નામ ચતવાણી મેઘના છે. હું ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘમાંથી આવું છું, jamnagar જિલ્લામાંથી. હવે અમારા મહામંત્રીની મળેલી સૂચના મુજબ જે સરકારે 7 વર્ષથી અમને મોબાઈલ પ્રોવાઈડ કરેલા નથી, છતાં સિમ કાર્ડ જે પ્રોવાઈડ કર્યા હતા એ સિમ કાર્ડમાં અમે કામ કરતા હતા અત્યાર લગી.
પણ ઈ સિમ કાર્ડ અમે મોબાઈલ વગર શેમાં યુઝ કરીએ? બરોબર, મોબાઈલ ન આપવા છતાં 7 વર્ષથી મોબાઈલ અમને પ્રોવાઈડ કરેલો નથી અને એ મોબાઈલ અત્યારે હાલ એવી પોઝિશનમાં નથી. હવે અમે અમારા ઘરના મોબાઈલમાં બધું સિમ કાર્ડ રાખી અને ટોટલી કામગીરી કરીએ છીએ, છતાંય સરકારની ગ્રાન્ટ આવી ગઈ હોવા છતાં અમને મોબાઈલ પ્રોવાઈડ થતા નથી. બીજું વસ્તુ, હાઈકોર્ટનો ચુકાદો આવી ગયો છે, બરોબર છે, આંગણવાડી કર્મચારીને 24,800 પગાર કરવાનો, તો અત્યાર સુધી કોઈ હજી સુધી સ્વીકારેલો નથી. પછી ઓનલાઈન કામગીરી મોબાઈલ ન હોવા છતાં બહેનો કરે છે અને કદાચ કોઈ કામગીરીમાં કોઈ ભૂલચૂક રહી જાય તો અધિકારી તરફથી સીધી જ બહેનોને કપાત કરવામાં આવે છે, ઉતારી મૂકવાની ધમકી આપવામાં આવે છે. આ બાબતનો અમે વિરોધ કરીએ છીએ અને આજથી અમે ઓનલાઈન આ બધા સિમ કાર્ડ અત્યારે જે તે અધિકારી પીઓ, સીડીપીઓને અમે સરેન્ડર કરીએ છીએ અને આજથી લઈ અને તમામ gujaratમાં દરેક જિલ્લામાં પ્રોગ્રામ થઈ ચૂક્યો છે. તમામ જિલ્લામાં અમે બધી બહેનોને એ જ અરજ કરીએ છીએ કે સિમ કાર્ડ ગવર્મેન્ટને અત્યારે અમે સરેન્ડર કરીએ છીએ. આજથી ઓનલાઈન ટોટલી કામગીરી બંધ રહેશે. ઓફલાઈન અમે જે કામગીરી અમારી કરીએ છીએ એ ચાલુ જ રહેશે, પણ ઓનલાઈન સરકારને એક જાતનો ડેટા આપવામાં આવશે નહીં. અને જ્યાં લગી અમારી માંગણી નહીં સંતોષાય ત્યાં લગી અચોક્કસ સમય કે અચોક્કસ મુદત સુધી અમે આ કામગીરી ચાલુ જ રાખીશું. અને 10 નવેમ્બરે gujarat પ્રદેશની આખા લેવલની અમદાવાદના રિવરફ્રન્ટના ખાતે આક્રોશ રેલીનું આયોજન કરેલું છે, તેમાં બધા જ બહેનો જોડાવાના છે. તો મારી બધા જ બહેનોને અરજ છે કે ત્યાં આગળ બધા આવી જાય સમયસર. અને એક વસ્તુ તો મીડિયા માધ્યમ મારા દ્વારા ખાસ કેવું છે કે આ લડત અમારી હક માટેની છે. તો મારી એક વસ્તુ ખાસ સરકારને કેવું છે, જ્યારે પાયાની બેનને, જ્યારે પાયાની જરૂરિયાતને, જ્યારે બાળકોનું પૂરક પોષણ કરનારની માતા છે, યશોદા માતા તરીકે એવોર્ડ તરીકે જ્યારે બહેનોને આપવામાં આવે છે, એ જ બહેનો છેલ્લા 7-7 વર્ષથી હેરાન થાય છે. અત્યારે 10,000ના પગારમાં અમે એક મહિનો પૂરો કરીએ છીએ. એડવાન્સમાં નાસ્તાના ચૂકવણાના જીઆર છે, છતાંય 3 મહિના, 6 મહિના, 8 મહિના જેમ મન પડે ને એ પ્રમાણે અમને નાસ્તાના બિલ આપવામાં આવે છે. એ વારંવાર રજૂઆત કરીએ, લેખિત રજૂઆત કરીએ, કેટલી વખત તો મૌખિક રજૂઆત કરીએ, છતાંય આંખ આડા કાન કરી સરકાર બેસી ગઈ છે. તો આજ વખતે ટોટલી ભારતીય મજદૂર સંઘની ટોટલી સંલગ્ન જેટલી પણ છે બધી જ બહેનો અત્યારે આક્રોશ રેલીમાં આજથી ઉતરીએ છીએ. આજથી ઓનલાઈન ટોટલી કામગીરી અમે બંધ કરીએ છીએ. અને સરકાર દ્વારા અમને આ પણ કેવું છે કે અમને અમારી બહેનોને પાછળથી અધિકારીઓ હેરાન કરે છે કે તમે ઓનલાઈન હાજરી નહીં પૂરો તો તમે અમને છૂટા કરી દેશું, આ કરી દેશું. તો હકની લડાઈમાં અમે એ જ અપેક્ષા રાખીએ છીએ સરકાર સાથે કે સરકાર સાથે જો લડત હોય ત્યારે અધિકારી અમારે થોડીક વસ્તુને સમજે અને બહેનોને અનુરૂપ થવાની કોશિશ કરે, બહેનોને ખોટા.